રાજ્યભરની Courtમાં આજે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોક અદાલતમાં કોર્ટમાં સમાધાન રૂપે કેસોનું નિરાકરણ કરાય છે. ત્રણ પોઈન્ટ પચીસ લાખ જેટલા કેસ સમાધાન માટે લોક અદાલતમાં આવ્યા. પ્રી લિટિગેશન માટે પણ ઘણા કેસ મૂકવામાં આવ્યા. અમદાવાદ ક્રિમિનલ કોર્ટમાં આશરે પંચાવન હજાર કેસ આવ્યા. અમદાવાદના નેવું હજાર જેટલા ઈ ચલણનો પણ નિકાલ કરાયો.
લોક અદાલત એક, જે મેં ગઈ વખતે કીધું હતું કે લોક અદાલત છે કે લોકોની અદાલત, આ પણ એક પર્વ છે જ્યાં સમાધાન રૂપે કેસોનું નિરાકરણ થાય છે. મને જણાવતા આનંદ થાય છે કે સમગ્ર અદાલતોમાં આજે લગભગ આખા ગુજરાત રાજ્યમાં ત્રણ લાખ અને પચીસ હજાર કેસો સેટલ થાય એના માટે બધા મૂકવામાં આવ્યા છે. પ્રી લિટિગેશન એટલે જે કેસ થાય પહેલાંના સમાધાન રૂપે પણ ઘણા કેસો મૂકવામાં આવ્યા છે. અમદાવાદ ક્રિમિનલ કોર્ટમાં લગભગ પંચાવન હજાર કેસો મૂકવામાં આવ્યા છે. એમાં નોંધ એક ખાસ લેવાની કે એક નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ એક્ટ નીચે એક કરોડ વીસ લાખના ચેક બાઉન્સિંગનો કેસનું સમાધાન થયો છે. લગભગ પાંચસો મેટ્રિમોનિયલ કેસીસનું સમાધાન થયું છે અને લગભગ નેવું હજાર ઈ ચલાન, એટલે અમદાવાદ સિટીના લગતા ઈ ચલાન કેસીસનું સમાધાન થયું છે.